આત્મીય ભાઈઓ બહેનો, આજે આપણે જીવનમાં સફળ કેવી રીતે થઈએ અને જીવનની સફળતાના સૂત્રો કયા કયા છે અને એનું આપણે પાલન કેવી રીતે કરવું એના પર આજે આપણે ચર્ચા કરીશું. આવો એ ભાવ સાથે ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના જેટલા સાધન બતાવ્યા છે તેમાં વિદ્વાનોએ પાંચ સાધનોને મુખ્ય સ્થાન આપ્યું છે. જે મનુષ્ય પોતાનામાં આ પાંચ સાધનોનો સમાવેશ કરી લે છે તે ગમે તે સ્થિતિઓને કેમ ન હોય પોતાની ઈચ્છિત સફળતાઓની પસંદગી જરૂર કરી લે છે. આ પાંચ સાધન છે પરિશ્રમ અને પુરુષાર્થ, આત્મવિશ્વાસ અને બલિદાન, સ્નેહ અને સહાનુભૂતિ, સાહસ અને નિયમતા, પ્રસન્નતા અને માનસિક સંતુલન. ક્રમશઃ સંક્ષિપ્તમાં આપણે એને જાણવાનો પ્રયત્ન કરીએ તો પરિશ્રમ અને પુરુષાર્થ કેવો હોવો જોઈએ? તો પરિશ્રમ અને પુરુષાર્થ દીપક જેવો હોવો જોઈએ. દીપક સદાય બળતો રહે છે, સંસારને પ્રકાશ આપે છે અને શ્રેય રૂપે સફળતા પ્રાપ્ત કરે છે. દીપકની આ સફળતાનું રહસ્ય એ જ છે કે તે પોતાના તેલ તથા દિવેટને ધીમે ધીમે બાળે છે. તેનો પ્રકાશ ખરેખર તેની આ નિરંતરતા, જ્વલનશીલતાનો જ હોય છે, જેને જ્યોતિરૂપે દિવેટથી પ્રગટ કરે છે. દીપકનું કાર્ય બળવાનું છે. જે સમયે તે પોતાની પોતાના કાર્યથી દૂર રહી નિષ્ક્રિય થઈ જાય છે, પ્રકાશરૂપી સફળતા તેનાથી દૂર રહે છે. તે એક મૂલ્યહીન માટીના પાત્રથી વિશેષ કશું જ રહેતો નથી. ભાઈઓ બહેનો, તેવી રીતે મનુષ્ય પોતાના શરીરનો સાર પરિશ્રમરૂપી તપમાં ખર્ચે છે, પોતાની શક્તિ અને ક્ષમતાઓનો સમુચિત ઉપયોગ કરે છે, તે પ્રકાશ મેળવીને ધન્ય થઈ જાય છે. સક્રિયતા જ જીવન છે અને નિષ્ક્રિયતા મૃત્યુ. શ્રમથી દૂર રહીને આળસ તથા પ્રમાદમાં પડી રહેનાર મનુષ્યને જીવિત ન કહી શકાય. આ સાથે બીજું સૂત્ર છે આત્મવિશ્વાસ તથા બલિદાન. આત્મવિશ્વાસ અને સ્વાવલંબન વિનાની વ્યક્તિને કોઈ મદદ કરતું નથી કે સહયોગ આપતું નથી. નિયમ છે કે જે લોકો તેને જ મદદ કરે છે જે પોતાની જાતે કરે છે અને જેનું હૃદય આત્મવિશ્વાસની ભાવનાથી ઓતપ્રોત હોય છે. એટલા જ માટે કહેવામાં આવ્યું, who help themselves, God help them. આ વાત એટલા માટે કરીએ છીએ કે મનુષ્ય મહેનત પણ મહેનતુ પણ છે, આત્મવિશ્વાસુ પણ, પરંતુ તેનામાં જિજ્ઞાસા અગન અને લગનની ખોટ છે, તો તેનું નામ સફળ વ્યક્તિઓની યાદીમાં આવવું મુશ્કેલ છે. જેનામાં જિજ્ઞાસા નથી તે આગળ વધવા અથવા ઉપર ચડવા માટે ઉત્સાહિત કેવી રીતે થઈ શકે? જેનામાં જિજ્ઞાસા છે અને તેને સાકાર કરવાની લગનશીલતા છે, પોતાના ધ્યેય, લક્ષ્ય તથા ઉદ્દેશમાં નિષ્ઠા છે, તે તેને પ્રાપ્ત કરવામાં કોઈ સંભવ ઉપાય બાકી નહીં રાખે. સફળતા એક પ્રાપ્તિ છે, ઉપલબ્ધતિ છે, જેના સમાજમાં સમાજની સહાયથી જ મેળવવામાં આવે છે. નિયમ એ છે કે જે આપે છે તે જ મેળવે છે. કોઈ એવું ઈચ્છે કે સંસારમાં બધું જ મેળવતો જાય પરંતુ કશું જ ન આપવું પડે, તો આવી સ્વાર્થી અને સંકુચિત વૃત્તિવાળી વ્યક્તિ આ આદાન પ્રદાન પર ચાલતા સંસારમાં એક કદમ પણ આગે વધી શકતો નથી. તેની સફળતા મેળવવા અથવા તેની સંભાવનાઓ સુનિશ્ચિત કરવા માટે જરૂરી છે કે તે જરૂરી ત્યાગ, બલિદાન માટે સદાય તત્પર રહે. આત્મીય ભાઈઓ બહેનો, ત્રીજું સૂત્ર છે સ્નેહ અને સહાનુભૂતિ. સફળતા અથવા તેના માટે પ્રયત્નમાં જો સ્નેહ તથા સહાનુભૂતિનો સમાવેશ કરવામાં ન આવે તો તે કાં તો નિષ્ફળતામાં બદલાઈ જશે અથવા તો પ્રાપ્ત જ નહીં થાય. જે ક્રૂર, કઠોર તથા સંવેદન અસંવેદનશીલ છે તેના આ દુર્ગુણો જ તેના માર્ગમાં કંટક બનીને ફેલાઈ જશે. ઉન્નતિ તથા વિકાસ તરફ જવાની ઈચ્છા ધરાવનાર વ્યક્તિએ સ્નેહ તથા સહાનુભૂતિને સ્થાન આપવું પડશે. આ જ વસ્તુ આપણે આપણા જીવનમાં જ્યારે અપનાવીશું ત્યારે આપણું જીવન જ્યારે લાગણી, કરુણા, ભાવ, દયા, ઉદારતા, સહનશીલતા, સહજતા, સરળતા જેવા ગુણોને ધારણ કરી અને શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્ઠા સાથે પરિશ્રમ અને પુરુષાર્થને મહત્ત્વ આપી અને આત્મવિશ્વાસ તથા સમર્પણ ભાવથી જો કોઈ બી કાર્ય કરશે તો એ કાર્ય એમાં સફળતા અવશ્ય મળશે. એને કોઈ પણ રોકી નહીં શકે, કોઈ બાધાઓ, કોઈ અડચણો, કોઈ મુશ્કેલીઓ એને નડશે નહીં, એનો સામનો નહીં કરી શકે અને એ પોતે એક સફળ વ્યક્તિ તરીકે સફળતા પ્રાપ્ત કરી અને પોતાના જીવન લક્ષ્ય તરફ આગળ વધશે એવા ભાવ સાથે ભાઈઓ બહેનો, આશા રાખું કે આપને આ વિડીયો ગમ્યો હશે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપના મિત્ર મંડળ સુધી સબસ્ક્રાઈબ કરી અને જીવનની સફળતાને ધારણ કરવા માટે સંકલ્પિત થઈ અને આ સૂત્રોને ધારણ કરીએ. આ ત્રણ સૂત્રોની આપણે વાત કરી, પરંતુ આવતા બે સૂત્રો અને એની વિશેષ માહિતી આપણે આવતા વિડીયોમાં જોઈશું. તો અમારા વિડીયોને જોતા રહો અને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. અસ્તુ.